નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને જરૂર થી કરી લેજો મોબાઈલ જોઈ જોઈને પાકટ બની ગયા ગુજરાતના બાળકો બાળ ગુનાખોરી વધી પાંત્રીસ ટકા કેસ અમદાવાદ સુરત ના નોંધાયા ગુજરાતમાં ચાઇનીઝ દોરી ઘુસાડવાનું ષડયંત્ર પ્રતિબંધ થી બસવા સેલવાસમાં માં ફેક્ટરી સો થી વધુ ડિસ્ટ્રીબ્યુટર્સ

હિમાચલના સેલનમાં છ થી સાતરમાં બ્લાસ્ટ થતાં જ ભીષણ આગ લાગી આઠથી નવ લોકોના મોતની આશંકા લાત મારીને તગાડી મૂકીશ યુપી અને બિહારના લોકો માટે રાજઠાકરે વાપર્યા વાંધાજનક શબ્દો હવે ફક્ત છ કોર્સ માટે નીટ લેવાશે કમિશન દ્વારા સોળ કોર્સની પ્રવેશ લાયકાત જાહેર કરાય પશ્ચિમ બંગાળમાં નિપા વાયરસના બે શંકાસ્પદ કેસના કારણે હડકંપ મચી ગયો કેન્દ્રીય ટીમ મોકલી ડોનાલ્ડ ટ્રમ્પે કાર્યકારી રાષ્ટ્રપતિ ઘોષિત કરી દીધા ભેદી અને શસ્ત્ર પ્રયોગથી લેટિન અમેરિકામાં ભયનો માહોલ સર્જાયો ટીઆરબી જવાનો માટે ખુશખબર આવ્યા રાજ્ય સરકારે વેતનમાં કર્યો વધારો અને ગૃહ વિભાગે ટીઆરબી જવાનોના દૈનિક માનદ વેતનમાં રૂપિયા એકસો નો વધારો કર્યો ઈરાનને મોટો ઝટકો હવે આંદોલનની વચ્ચે કરન્સીની કિંમત શૂન્ય થઈ સત્યાવીસ દેશોમાં નહીં ચાલે ઈરાનનું ચલણ એસટી નિગમની મોટી ભેટ હવે બસમાં બેસીને માગી સકાશી આકાશ અને પહાડોનો ત્રણસો ને સાહીઠ ડિગ્રી વ્યૂ હવે દેશમાં પ્રથમવાર વિસ્ટા ડોમ બસ દોડશે રાજ ઠાકરે આની ધમકી પર ભાજપના નેતા લાલ ગુમ થયા કહ્યું કે હું મુંબઈ આવું છું તાકાત હોય તો મને કાપી નાખો સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર આવ્યા સરકારે ડીએમાં કર્યો ત્રણ ટકાનો વધારો લાખો કર્મચારી અને પેન્શનર્સ માટે મોટી રાહતના સમાચાર ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા ગુજરાત પર ફરી એકવાર માવઠાના એંધાણ અંબાલાલ પટેલની આગાહી આવી સામે ગ્રીનલેન્ડને લઈને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર ભડક્યું ચીન અમેરિકા પોતાના હિતો માટે અન્ય દેશોનો ઉપયોગ કરવાનું બંધ કરે તમે સુતા રહ્યા અને ટ્રમ્પે ઈરાન દ્વારા ભારતને મોટો ઝટકો આપ્યો અમેરિકાના આદેશથી ભારત પર પંચોતેર ટકા ટેરિફ બોમ્બ ફૂટ્યો બગદાણામાં ન્યાયની માંગ સાથે કોળી સમાજ આક્રમક થયો પંદરમી અને સોળમી આગેવાનોની આત્મવિલોપીની ચીમકી આપવામાં આવી દેડિયાપાડામાં ધારાસભ્ય ચૈત્ર વસાવા સામે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પાસેથી રૂપિયા પંચોતેર લાખની કથિત માંગણી મામલે ગૃહ વિભાગને તપાસના આદેશ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ અંગે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો સરકારી કર્મચારીઓને સમાન હક નહીં મળે દેશભરમાં કાતિલ ઠંડીનો કહેર લો વિઝિબિલિટીને કારણે અમદાવાદની હવાઈ સેવા ખોરવાય ત્રીસ ફ્લાઇટ લેટ અને મુસાફરો થયા પરેશાન ગુજરાતમાં આ ચાઇનીઝ દોરીના રેકેટનો પર્દાફાશ સેલવાસમાં ધમધમતી ફેક્ટરીમાંથી પોણા બે કરોડની દોરી મળી

રાજકોટમાં વાઇબ્રન્ટ સમિટમાં રૂપિયા પાંચ પોઇન્ટ અઠ્યોતેર લાખ કરોડના ચોપનસોને બાણું એમોયું થયા કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીની સત્તાવાર જાહેરાત મનરેગાનું નામ બદલવા મુદ્દે કાવીમાં કોંગ્રેસ નારાયણ શિંગા ફૂંકાયા ભ્રષ્ટાચાર છુપાવવા ભગવાન રામનો સહારો લેતી ભાજપ સરકાર આમોદમાં બની જંગલ પાણી વિના ખેતીનો શોથ વળ્યો તંત્રની બેદરકારી સામે એક ખેડૂતોના ઉગ્ર આંદોલનનો હુંકાર હવે યુપીએસસી ની પરીક્ષામાં ડમી ઉમેદવારોનું દુષણ ડામમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ની મદદ લેવાશે ફેસ વેરીફિકેશન થી પરીક્ષા કેન્દ્રમાં એન્ટ્રી મળશે ટપાલ વિભાગમાં પચીસ હજાર થી વધુ પદો પર આવી બમ્પર ભરતી દસ પાંચ માટે સરકારી નોકરીની સુવર્ણ તક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકો માટે મહત્વના સમાચાર આઈએમપીએસ એટલે કે ટ્રાન્ઝેક્શન પર લાગશે નવો ચાર્જ રૂપિયા પચીસ હજારથી વધુના ટ્રાન્ઝેક્શન હવે મફત નહીં રહે અમદાવાદના એરપોર્ટ પર કસ્ટમ્સનો સપાટો વિદેશી ચલણ અને સોના સાથે ત્રણ મુસાફરો ઝડપાયા 88 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો રાજ્ય સરકારે ગેરકાયદે ખનીજ વહન કરતા વાહનો મામલે વધુ સખ્ત નિયમો કર્યા જાહેર આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો વર્લ્ડ કપના સમયપત્રકમાં કોઈ ફેરફાર નહીં થાય ICC એ ભારતમાં સુરક્ષા પર વિશ્વાસ વ્યક્ત કર્યો બાંગ્લાદેશને ફટકો લાગ્યો વડોદરામાં ભાજપના પાંચ ધારાસભ્યોએ સીધી મુખ્યમંત્રીને ફરિયાદ કરી રાજકોટમાં સરકારી નોકરીના બનાવટી નિમણૂક પત્રોનું કૌભાંડ સામે આવ્યું ભલે અમેરિકા રહો કે અમદાવાદ રહો ચૂંટણી કાર્ડ તો ગામનું જ રાખજો હાર્દિક પટેલની પાટીદારોને ખાસ અપીલ કરવામાં આવી કેનેડામાં કામ કરતા યુએસ એચ વન બી વિઝા ધારકો માટે બે હજાર છવ્વીસમાં હવે બે નવા પરમાનન્ટ રેસિડેન્સી માર્ગો શરૂ થશે ગોંડલમાં કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માનધાતા દેવના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી શોભાયાત્રા અને જ્ઞાતિ ભોજન સમારોહ યોજાયો સુરતમાં બે દિવસ બીઆરટીએસની ખોરંભાશે અને ઉત્તરાયણના પર્વ પર બે લાખથી વધુ મુસાફરો થશે હેરાન ચૂંટણી પહેલા અજીત પવારે ગઠબંધન પર કરી સ્પષ્ટતા રાજકારણ ગરમાયું પવારે કહ્યું કે સ્થાનિક ચૂંટણીમાં અલગ લડવું એ અસામાન્ય નથી અમેરિકાનો વિઝા પર મોટો પ્રહાર એક વર્ષમાં એક લાખથી વધુ વિઝા રદ ભારતીયોની મુશ્કેલીમાં થયો વધારો ચીને ફરીથી પોતાનો વિસ્તાર આપ્યો કડક જવાબ કચ્છમાં ફરી ધરાધી ગુજરાતમાં વારંવાર ભૂકંપના આજકા મોટા ખતરાનો સંકેત સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ફળ્યો ટેરિફ બોમ્બ ઈરાન સાથે વેપાર કરતા દેશો પર લાગશે પચીસ ટકા ટેરિફ આપી મોટી ધમકી શિવરાજસિંહ ચૌહાણ આજે ગુજરાતના પ્રવાસે આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હાજર છવ્વીસ માં ભાગ લેશે વડોદરા ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એક્શન મોડમાં કેન્દ્રના આદેશ બાદ ડ્રાઈવર નું આલ્કોહોલ ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું સાયબર ફ્રોડ રોકવા કેન્દ્ર સરકાર લેશે મોટો નિર્ણય મોબાઈલ ફોન કંપનીઓ પર લગામ કસવાની તૈયારીમાં હેરિસની વિસ્ફોટક ઇનિંગ અને માંધાનાના કમાલના જોરે આરસીબીએ મેળવી બીજી જીત યુપીને નવ વિકેટ હરાવ્યું રાજકોટ ખાતે શરૂ થયેલા વાઇબ્રન્ટ ગુજરાત કોન્ફરન્સમાં રિલાયન્સ અદાણીએ કરેલા રોકાણની જાહેરાતથી ચાર લોકોને નોકરી મળશે ઈરાન સાથે સંબંધ રાખનારા દેશોને ખેર નથી ડોનાલ્ડ ટ્રમ્પ કડક વલણ હવે નવા નિયમો તત્કાલ પ્રભાવથી લાગુ કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર ટેકાના ભાવે વેચેલ મગફળીના ખેડૂતોને રૂપિયા ન મળતા લખ્યો પત્ર સુરતીઓ હવે સાવધાન રહેજો ઉત્તરાયણે બીઆરટીએસના ના થંભી જશે ત્રણસો બસો બંધ રહેતા બે લાખ મુસાફરો અટવાશે બગસરાથી અમરેલી અપડાઉન કરતા વિદ્યાર્થીઓને બસ ન ફાળવાતા કરાયું રસ્તા રોકો આંદોલન એટીએમ વપરાશ કરવા માટે ખરાબ સમાચાર આવ્યા SBI એ હવે રોકડ ઉપાડનારા ચાર્જમાં વધારો કર્યો તો હાલ માટે આટલું જ મળીશું અપડેટ સાથે જો વિડિયો પસંદ આવતો હોય તો વિડિયોને કરી દેજો લાઈક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ